સોમવારની ઢળતી સાંજે હાલોલ નગર સહિત પંથકમાં 2 કલાકમાં 3 ઇંચ વરસાદ થતાં સિઝનનો કુલ 13 ઇંચ વરસાદ નોંધાતા સિઝનનો 25% વરસાદ થતાં ધરતીપુત્રોમાં ભારે ખુશી જોવા મળી રહી છે અને ખેડૂતો ખેતી કામમાં જોતરાઈ ગયા છે. જોકે કેટલાક ખેડૂતોએ ખેતી માટેની તૈયારી પણ કરી નથી તેમ જાણવા મળી રહ્યું છે. હાલોલ નગર સહિત તાલુકામાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદની મોસમ પકડાઈ ગઈ છે. ઘણા દિવસથી કાળઝાળ ગરમીથી કંટાળેલા લોકોમાં આ વરસાદથી ઠંડક થતાં લોકોમાં હાશકારો થયો હતો. વરસેલા વરસાદને લઈ લોકો રેનકોટ અને રેનકોટનો સહારો લીધો હતો. જ્યારે વરસાદી સિઝનના વ્યવસાય સાથે જોડાયેલા વેપારીઓમાં ખુશી જોવા મળી હતી ને લોકો છત્રીને રેનકોટ તેમજ ખેતી ઉપયોગી તાડપત્રી, પ્લાસ્ટિક તેમજ ખેતી માટેના ઓજારો, ખાતર ખરીદી માટે ખેડૂતો હાલોલના માર્કેટમાં ખરીદી કરવા જોવા માંડ્યા હતા. ભારે વરસાદને કારણે નગરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બસ સ્ટેન્ડ વિસ્તારમાં દ્વારકાધીશ હવેલી પાસે તેમજ કણઝરી રોડ સ્થિત અલિયાર પાર્ક, શેરોન પાર્ક, સ્વામિનારાયણ વિસ્તારની આજુબાજુની સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. આ વિસ્તારોમાં વરસાદી પાણીનો છેલ્લા ઘણા સમયથી યોગ્ય નિકાલ થતો ન હોવાને કારણે આ વિસ્તારના રહીશો વહીવટીતંત્ર સામે ફિટકાર વરસાવી રહ્યા છે.